મહાત્મા ગાંધીજી સત્ય નો સંદેશ આપીને એક સમગ્ર દુનિયામાં સત્ય અહિંસાથી મોટું થયું એ પણ આપણી ગુજરાતની ભૂમિ આપણને આનંદ છે કાલે વડાપ્રધાન શ્રી ભાવનગર ખાતે આવી રહ્યા છે ત્યારે એમણે અગાઉ ભાવનગરમાં આવીને સૌથી પહેલી વાત આપણે જે શરૂઆત મારી પ્રેસની કરવી છે કરવી છે કે એમણે એક બહુ જ મોટો કાર્યક્રમ જવાન મેદાનમાં રાખ્યો હતો અને એ સમયે એમણે જે સ્પીચ પછી આમ હાથ કરીને જે વિડીયો બતાવી હતી બહુ જ મોટા બહુ બધા સ્ક્રીન પર એ વિડીયો ચાલી હતી અબ્ઝર્વ એ વિડિયોને ધ્યાનથી જોજો આ વિડિયો 2006 માં પોતે રિલીઝ કરી હતી અને ટાઈમ માઉન્ટ વિડિયોમાં કહ્યું છે કે શું શું થવાનું છે 2020 માં 75000 વાહનો સૌરાષ્ટ્રના ભાવનગર થી 136 કિલોમીટર માં સુરત કેમ્પ પહોંચવાના છે એ વિડિયો છે પરંતુ શરૂઆતમાં એમણે

આપ ઉત્કામર્તો વિકાસ દર્શન બંધ થી ખાતેના સુચિત ને જોડતા કોસ્ટલ વિકાસ

સાત લાખ હેક્ટર ઉત્પાદન કરવાનું પણ આયોજન છે બંદરના હેઠવાસતા સમુદ્રમાં કામ જમા થવાની પ્રક્રિયામાં ઘટાડો થશે જેના કારણે ભાવનગર બંદર થશે

નર્વદાના પૂરનું નિયંત્રણ સરળતાથી થઈ શકશે મીઠા પાણીના સરોવર ફરતે બે લાખ હેક્ટર જમીન ખુલ્લી થતા તેમજ ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન પેટ્રોલિયમ કેમિકલ્સ એન્ડ પેટ્રોકેમિકલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન ફેદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર વગેરેનો વિકાસ થતા ભાવનગર અમદાવાદ ભરૂચ અને દહેજના વિસ્તારનો નવા ગોલ્ડન કોરિડોર તરીકે વિકાસ થશે સૌરાષ્ટ્રના સ્વર્ણિમ ભવિષ્યની તમામ કલ્પનાઓને પરિપૂર્ણ કરશે અને એટલે જ સૌરાષ્ટ્રની જીવાતુરી સમાન સાબિત થશે ખમ લતના ઘાત ના વિકાસ

જાહેર સભા કરવાના છે ત્યાં જ મોટો સ્ક્રીન લગાડીને આ વિડિયો રિલીઝ કરી હતી અને આપણે સાંભળ્યું કે આમાં કહ્યું હતું કે 2020 માં આ બાર માર્ગી રસ્તો બની જશે 75000 વાહનો આ રસ્તા પર ચાલતા હશે કલ્પસર યોજનાની પાળી ઉપર બનેલો આ બાર માર્ગી રસ્તો એના સાથે બ્રોડગેજ લાઈન આવશે

બે હજાર છ માં કહ્યું હતું છવ્વીસ જાન્યુઆરી નો બે હજાર બારમાં ભાવનગરમાં છવ્વીસ જાન્યુઆરી નો કાર્યક્રમ આજના વડાપ્રધાન શ્રી એ ભાવનગર ત્યારે કહેલું

ભાઈઓ બહેનો બંદરો થી ભરપૂર આ સૌરાષ્ટ્ર નો કિનાર એક પણ આમાં નું બંદર આજે બન્યું નથી ભાવનગર પશ્ચિમ રેલવે નું વડું મથક મળી જશે ભાવનગર નું બંધ થયું કોઈ પશ્ચિમ રેલવે નું મથક તો આવ્યું પેલા ભાવનગરમાં રેલવે ના કોચિસ રિપેર થવા માટે સમગ્ર પશ્ચિમ રેલવે ના વેગન બધા જ રિપેરિંગ માટે અમારા લોકો શેટમાં ભાવનગર આવતા હતા

हिरा उद्योग ने शिप ब्रेकिंग यार्ड समग्र एशियाનો મોટો શિપ બ્રેકિંગ યાર્ડ બંદેની હાલત અત્યારે ખૂબ મુશ્કેલ છે વાહનો સ્ક્રેપ યાર્ડ ભાવનગર બનાવવાની જાહેરાત કરી હતી આયુંને મરીન યુનિવર્સિટી ભાવનગર થી બહાર જતી રહી સીએનજી ટર્મિનલ બંધ થઈ ગયો અંત ভক্ত એક જબરજસ્ત મૂવમેન્ટ ચલાવેલી ભાવનગર કે હાલના વડાપ્રધાન શ્રી હવે વડાપ્રધાન શ્રી બની જાય એટલે महाराज આ કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન નો એવોર્ડ આપી દેવામાં આવશે આટલા વર્ષો પૂરા થઈ ગયા હું યાદ કરાવું છું કે અંત ભક્તો કાલે આપ જરા મળીને વાત કરજો કે ભારત રત્ન પામે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની છે માંગણીઓ માંગણીઓ એ પૈકીની પ્રથમ માંગણી એ છે કે સરદાર સાહેબની 150 એકસો પચાસ વર્ષની આ જન્મ જયંતિ નું વર્ષ છે અમદાવાદનું ક્રિકેટ નું સ્ટેડિયમ સરદાર વલ્લભભાઈ પટેલ સંસ્કૃતિમાં જીવતા માણસના નામ નથી આપતા એને જીવતું જગત્યું કહીએ આપણે કદાચ હું માનું છું કે માનની વડાપ્રધાન શ્રી ધ્યાન બાદ એમને રાજી કરવા કોઈ આપવું હોય ને એમને ખબર ના હોય

આપ જશો એવી ખાસ પહેલી છે ભાવનગર આપ પધારો છો ત્યારે મહાત્મા ગાંધીજી એ કહ્યું હતું કલાપીજી એ પણ કહ્યું હતું કે હા પસ્તાવો વિપુલ ચરણું સ્વર્ગથી એવું પાપની તે ડૂબકી ડૂકી દેને બને છે આ પસ્તાવો કરજો ભાવનગરના લોકોની માફી માંગજો કે આજ જવાન મેદાનમાં માં એક વિડિયો રિલીઝ કરી હતી કે 2020 માં 75000 વાહનો આવી જશે મેં જ કહ્યું હતું કે બારમાર્ગી રસ્તો બનશે મેં કહ્યું હતું કે સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર ભાવનગર હશે મેં કહ્યું હતું કે મીઠું સરોવર બની જશે સૌરાષ્ટ્રના ખાસ જતી રહેશે મીઠા પાણીની ચિંતા નહીં રહે માછલીઓનો આટલો ફાયદો થશે આ બધામાંથી કાઈ કરી શક્યો નથી એનો પસ્તાવો કરું છું અને ભાવનગરની જનતાની માફી માંગુ છું એટલું કરે એ ખાસ હું એમને આ તકે વિનંતી કરું છું કે અમારી માંગણી છે કે આ વસ્તુ કરે જ્યારે વડાપ્રધાન શ્રી ગુજરાતની મુલાકાતે રહી આવી રહ્યા છે

માનની વડાપ્રધાન શ્રી આપ પધારો સ્થાનિક રીતે અવાજ આજમાંથી નીચે ઉતરીને જુઓ કે ખેડૂતોને કેટલી કપરી સ્થિતિનો સામનો કરવો પડે છે અને એમના માટે કઈક ખુલ્લા દિલથી આ પેકેજ જાહેર કરીને જાઓ એવી માનની વડાપ્રધાન શ્રી પાસે હું માંગણી કરું છું એ જ રીતે કપાસ ડુંગળી અને શિંગ આ ત્રણ ખેત પેદાશો જે સૌરાષ્ટ્ર માટે મહત્વની છે મગફળી શીખ કહીએ છીએ સૌરાષ્ટ્ર એના ભાવ વ્યાજબી અને પોષણક્ષમ ખેડૂતોને મળવા જોઈએ આ માટે વ્યવસ્થા થાય અને આપણો દેશ એ ઉદ્યોગ પ્રધાન નહીં ખેતી પ્રધાન દેશ છે ત્યારે હું માંગણી કરું છું કે જે ખેડૂતોની લડત ખૂબ મોટા પાયે ચાલ્યા બાદ ત્રણ કાળા કાયદા રદ કર્યા પછી ખાતરી આપી હતી કે એમએસપી નો કાયદો મિનિમમ સપોર્ટ પ્રાઇસ આ કાયદો લાવીને કે ખેડૂતોની ખેત છે એનું લઘુત્તમ મૂલ્ય આપણું મળવું જ જોઈએ

ભાવનગર થી આટલો આપનો અંતરંગ નાતો છે શું લાગે છે નેતાગીરી નો અભાવ છે કે સરકારમાં ભાવનગર પ્રત્યેની સંકલ્પ શક્તિ નો અભાવ છે